તો મિત્રો, જ્યારે તમે ગળતેશ્વર મહાદેવના મંદિરે આવો છો તો તમને આ રીતના એક વ્યૂ જોવા મળે છે અને અહીંયા તમને થોડાક આગળ જાઓ છો એટલે તમને અહીંયા ગાર્ડન જોવા મળે છે અને ત્યાર પછી અહીંયા બાજુમાં બીજું પણ મંદિર આવેલું છે, તેમાં અલગ અલગ મૂર્તિઓ દર્શાવેલી છે, એ તમને બતાવવાના છે. તો મિત્રો, આ છે મંદિર, જોઈ શકો છો તમે. અહીંયા તમને અલગ અલગ આકૃતિમાં આમ બધી મૂર્તિઓ દર્શાવેલી જોવા મળે છે. બધા જ ભગવાનની પ્રતિમાઓ દર્શાવેલી છે મિત્રો આ મંદિરમાં. તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. અને ત્યાર પછી અહીંયા અલગ અલગ પ્રકારના શિવલિંગ છે, નાના મોટી, એ પણ તમને અહીંયા દર્શન થાય છે. અલગ અલગ પ્રકારના જે શિવલિંગ છે તેના પણ, તો ત્યાંના પણ તમને દર્શન કરાવવાના છે મિત્રો. જોઈ શકો છો તમે, અહીંયા અલગ અલગ પ્રકારના તમને શિવલિંગ પણ જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો તમે આ. અને ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો તમે જોઈ શકો છો. અને ત્યાર પછી અહીંયા મહાદેવના તમને દર્શન કરાવવાના છે. તો આ છે મંદિર મહાદેવનું અને આ જે નિર્માણ કર્યું હતું એ પોતે મહાદેવે જ કર્યું હતું મિત્રો આ મંદિરનું નિર્માણ બારમી સદીમાં. અને ત્યાર પછી તમને અહીંયા ગળતેશ્વરનો વ્યૂ કેવો છે તમને બતાવવાના છે. તો મિત્રો, ગળતી નદી અને મહી નદી બેનું અહીંયા મિલન થાય છે, સંગમ થાય છે, એટલે અહીંયા ગળતેશ્વર નામ પાડવામાં આવ્યું હતું મિત્રો. તો આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે મિત્રો. અને આ છે મહીસાગર માતાનું નાનું એવું મંદિર મિત્રો. જય માતાજી.